કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ માટે પૂરેપૂરું બદલાવ તે ઘણું અઘરું છે, છતાં પણ શક્ય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે માર્ટિન એચ ફિશરે ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે કાયાકલ્પ, રિજુવિનેશન. માર્ટિન એચ ફિશરજીએ લખ્યું છે કે રોગ શારીરિક છે, તેનાથી થતી પીડા માનસિક છે. મારા મિત્રો, આમ તો વાત થોડી અટપટી છે, ગોળ ગોળ ઘુમાવે એવી છે, છતાં પણ એટલી જ મહત્ત્વની છે. અહીંયા વાત રોગ અને પીડાની છે, જે આપણા માનસિક વલણ સાથે જોડાય છે. આપણા જીવનમાં ઘણા ઘાવ એવા વાગ્યા હોય છે જે આપણને માનસિક રીતે ખૂબ યાદ રહી જાય છે. ઘાવ એટલે કોઈ વ્યક્તિ તરફથી આપણને મળેલો તિરસ્કાર, કોઈ વ્યક્તિ કરેલું આપણું અપમાન, કે આપણને મહેનત કર્યા છતાં પણ ના મળેલું ફળ. એવી ઘણી બધી વસ્તુઓ છે જે આપણા મગજમાં, આપણા મનમાં ખૂબ ઊંડી છાપ છોડી જાય છે અને તેમાંથી બહાર નીકળવું ખૂબ મુશ્કેલ થઈ જાય છે. એટલે એવું થાય કે આપણને કોઈક સમયે અસફળતા મળી હોય ત્યારે આપણને એવું લાગે કે ભાઈ, આ વખતે હું અસફળ રહ્યો, પરંતુ એની જે છાપ છે તે માનસિક રહે છે અને આપણને હંમેશા તણાવમાં રાખે છે. મારા મિત્રો, આપણા જીવનને આપણે એવું સુમધુર બનાવીએ, એવું સરસ રીતે બનાવીએ, એવું ફ્લેક્સિબલ, એવું લચીલું બનાવીએ કે આપણને ક્યારે પણ કોઈ પણ રીતે બદલાવ કરવો હોય તો આપણને કોઈ પણ જાતના પેરાડાઇમ્સ, કોઈ પણ જાતની માન્યતાઓ આપણને ના નડે અને આપણે આસાનીથી આપણા જીવનને 360 ડિગ્રી એંગલે ફેરવી શકીએ. બસ તેના માટે જરૂર છે મજબૂત મનોબળની. જો મજબૂત મનોબળ હશે તો આપણું શરીર અને આપણે પોતે પણ તેમાં જોડાઈશું અને આપણા જીવનને ઓર વધારે બહેતર બનાવીશું. કારણ કે જેમ માર્ટિન એચ ફિશર સાહેબે કહ્યું છે કે જે રોગ હોય છે શારીરિક હોય છે, પણ એનાથી થતી પીડા માનસિક હોય છે. બસ મારા મિત્રો, આપણે ટૂંકા ગાળાનું છોડીને લાંબા ગાળાનું વિચારીએ અને હંમેશા હકારાત્મક રહી, સકારાત્મક રહીને, પોઝિટિવ રહીને આપણા જીવનને ઓર વધારે બહેતર બનાવીએ અને આવી જ રીતે પોતાનું જીવન રિજુવિનેટ કરીએ, આપણા જીવનમાં કાયાકલ્પ કરીએ. Thank you.